નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું Ministry of Defence Border Roads Wings Border Roads Organisation General Reserve Engineer Force અંતર્ગત મલ્ટી સ્કિલ્ડ વર્કર માટેની કુલ ચારસો કરતાં વધુ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, એડવર્ટાઇઝમેન્ટ નંબર એક બે હજાર પચીસ અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર આપણે જોશું જગ્યાઓ વિશે, કેટેગરી મુજબ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે અ, મોકલવું તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ તેમજ ભરતી અંતર્ગત જે શરતો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, Applications are invited for filling up the following post in General Reserve Engineer Force from Indian nationals, males only. જેમાં તમે જોઈ શકો છો, મલ્ટી સ્કિલ વર્કર કુક માટેની જગ્યા છે, એકસો ત્રેપન જગ્યા છે મિત્રો. મલ્ટી સ્કિલ વર્કર મેસન માટેની એકસો બોતેર જગ્યા, બ્લેક સ્મિથ માટેની પંચોતેર તેમજ મેસ વેઇટર માટેની અ, કુલ અગિયાર જગ્યા માટેની જાહેરાત છે. કુલ મળીને ચારસો અગિયાર જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, દિવ્યાંગજન માટે પણ અહીંયા જે અમુક જગ્યાઓ છે મિત્રો, તેના અંતર્ગત પણ માહિતી આપવામાં આવેલી છે. વિગતવાર જોશું આપણે ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે starting date of receipt of application against advertisement number zero એક બે હજાર પચીસ, જે અગિયાર જાન્યુઆરી બે હજાર પચીસથી જે અરજી ફોર્મ છે મિત્રો, તે ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. અહીંયા ઓફલાઈન અરજી ફોર્મ છે તે ભરવાનું રહેશે મિત્રો. Last date of receipt of application form all states except the region mention in para C below. તમે જોઈ શકો છો, ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં આપનું જે અરજી ફોર્મ છે મિત્રો, જેની લિંક છે તેમજ એડવર્ટાઇઝમેન્ટ માટેની લિંક છે તે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે અરજી ફોર્મ ડાઉનલોડ કરી શકશો મિત્રો. તમે જાહેરાત એકવાર વિગતવાર વાંચી અને ત્યારબાદ અરજી ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો જે અ, અ, જે last date of receive application for state of Assam, Meghalaya, તેના માટે અહીં તમે જોઈ શકો છો અગિયાર માર્ચ બે હજાર પચીસ રહેશે. All applications will be received centrally by G R E F centre, Dighi Camp, Pune ચારસો અગિયાર જીરો પંદર પિનકોડ પર મોકલવાનું રહેશે મિત્રો. તેમજ list of eligible and non eligible candidates for issue of call letters will be prepared centrally at G R E F centre. એટલે કે જે કોલ લેટર માટેનું જે જે અંતર્ગત પણ અહીંયા માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, જે વયમર્યાદાની વાત અહીંયા આપેલી છે, અઢાર વર્ષથી પચીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. જેમાં અલગ અલગ જે કેટેગરી મુજબ અહીંયા રિઝર્વેશનની માહિતી પણ આપેલી છે. આગળ વિગતવાર પણ વાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, શૈક્ષણિક લાયકાત વિશેની સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. મિત્રો, મલ્ટી સ્કિલ્ડ વર્કર જે કુક માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો matriculation from a recognise board or equivalent તેમજ should qualify in proficiency test in the trade to do conducted by Border Organisation, should qualify physical test as per Border Roads Organisation B R O તેમજ should meet physical and medical standard as per B R O guidelines, matriculation from recognise board અથવા તો ઇક્વિવેલન્ટમાંથી પાસ કરેલું હોવું જોઈએ તેમજ possessing certificate of building construction, જે મેસન માટેની જગ્યા છે મિત્રો, એમ મલ્ટી સ્કિલ વર્કર, તેની માટેની અહીંયા લાયકાતની માહિતી આપવામાં આવી છે.
અ, જેમાં અ, દસ પાસ તેમજ possessing certificate of building construction bricks mason from ITI industrial trade certificate NCTE તેમજ વોકેશનલ ટ્રેડ સ્ટેટ કાઉન્સિલમાંથી મેળવેલો હોવો જોઈએ અથવા તો possess certificate class two of for mason as a laid down in defence service regulation તેમજ should qualify in proficiency test physical test તેમજ ફિઝિકલ મેડિકલ સ્ટાન્ડર્ડ ધરાવતા હોવા જોઈએ મિત્રો ત્યારબાદ તમે જોઈ શકો છો બ્લેકસ્મિથ માટેની જગ્યા છે અ, જે મલ્ટી સ્કિલ્ડ વર્કર જેમાં મેટ્રિક્યુલેશન ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ તેમજ અથવા તો ઇક્વિવેલન્ટ તેમજ possessing certificate of blacksmith or forge technology or heat transfer technology or sheet metal worker certificate from industrial જે ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલું જોઈએ અથવા તો pass class two course for blacksmith as a laid down in the defence service regulation તેમજ should qualify in proficiency test physical test and physical medical standard ધરાવતા હોવા જોઈએ ત્યારબાદ મેસ વેઇટર માટેની જગ્યા છે મિત્રો મલ્ટી સ્કિલ વર્કર જેમાં મેટ્રિક્યુલેશન ફ્રોમ રેકગ્નાઇઝ બોર્ડ અથવા તો ઇક્વિવેલન્ટ તેમજ should qualify in proficiency test in the trade to be conducted by BRO should qualify physical test as per the BRO guidelines તેમજ should meet the physical and medical standard ત્યારબાદ તમે જોઈ શકો છો જે સિલેબસ રહેશે મિત્રો એક્ઝામિનેશન માટેની તેની પણ અહીંયા માહિતી આપવામાં આવી છે મિત્રો અ, જે એમએસડબલ્યુ કુક માટેની જગ્યા છે જેમાં પ્રિપેરેશન જે procedure and different types of ingredient use in quantity mention against each for preparation of Indian South Indian Mughlai Hyderabadi Chinese continental dishes તેમજ મેસન જે એમએસડબલ્યુની જગ્યા છે બ્લેકસ્મિથ માટેની જગ્યા છે તેમજ તમે જોઈ શકો છો મેસ વેઇટર માટેની જગ્યા છે તેના અંતર્ગત સિલેબસ આપેલો છે ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રેક્ટિકલ એન્ડ સ્કિલ ટેસ્ટ માટેની માહિતી આપવામાં આવી છે Trade test is conducted at GREF center for any other center or any other center minimum forty percentage marks are required to qualify and applicable for the this post following post MSW cook માટે તેમજ એમએસડબલ્યુ જે મેસન મલ્ટી સ્કિલ વર્કર બ્લેકસ્મિથ તેમજ મલ્ટી સ્કિલ વર્કર મેસ વેઇટર માટે પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો પે લેવલ વન મુજબ અહીંયા પાંચ હજાર બસોથી વીસ હજાર બસો મુજબ અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે મોડ ઓફ સિલેક્શનની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો SC ST OBC EWS and Divyangjan candidate who are selected on their own merit without relaxed standard will not be adjusted against the reserve share of vacancies તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે તમે જોઈ શકો છો અહીંયા રિક્રુટમેન્ટ પ્રોસેસ માટેની પણ સંપૂર્ણ મા- સંપૂર્ણ માહિતી આપેલી છે મિત્રો જેમાં ઇશ્યુ ઓફ કોલ લેટર્સ ત્યારબાદ તમે જોઈ શકો છો minimum ten times of vacancy advertisement in each category ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો અહીંયા જે રિટન એક્ઝામિનેશનની વાત કરી છે મિત્રો question paper will be answered in blue black ball point ball point pen only તેમજ તમે જોઈ શકો છો મિત્રો જે minimum passing marks for unreserved EWS OBC માટે પચાસ ટકા તેમજ એસસી એસટી માટે ચાલીસ ટકા ત્યારબાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ રહેશે મિત્રો ત્યારબાદ પ્રેક્ટિકલ ટ્રેડ ટેસ્ટ તેમજ એજ પ્લસ એક્સપિરિયન્સ તેમજ તમે જોઈ શકો છો ત્યારબાદ result of provisionally selected candidate at various stage of recruitment will be displays on W W W dot marvels dot BRO dot government dot ઇનની જે વેબસાઇટ છે તેના પર અહીંયા subsequently follow by post to provisionally selected candidate to report GREF center Pune for fifteen for further recruitment process ત્યારબાદ તમે જોઈ શકો છો મેડિકલ સ્ટાન્ડર્ડ અહીંયા ફૂલફિલ થવું જોઈએ તેમજ જે દિ- દિવ્યાંગજન માટેની સમગ્ર માહિતી પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો હવે વાત કરશું મિત્રો જે જનરલ શરતો આપેલી છે જે તેમજ જે અરજી ફોર્મ છે તે કેવી રીતે ભરવું તેમજ કઈ જગ્યાએ મોકલવાનું રહેશે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, candidates are required to superscribe the word application for the post of, એટલે કે જે પોસ્ટ પર જે એપ્લાઇડ કરો છો તે ખાસ તમારે એન્વેલોપ પર ખાસ લખવાનું રહેશે મિત્રો કે ભાઈ આ પોસ્ટ માટે એપ્લાય કરો છો તેમજ કઈ કેટેગરી માટે. અ, તેમજ તમે જોઈ શકો છો જે એન્વેલોપ પર ખાસ લખવાનું રહેશે જે અરજી ફોર્મ છે તેના પર. તેમજ આપણે આગળ વાત કરી તે મુજબ જે સમય મર્યાદાની અંદર તમારું અરજી ફોર્મ છે મિત્રો તે મોકલવાનું રહેશે. અહીંયા એડ્રેસ આપેલું છે, તમે જોઈ શકો છો Commandant G R E F Centre D G Camp Pune ચારસો અગિયાર જીરો પંદર પિનકોડ પર. તેમજ તમે જોઈ શકો છો મિત્રો અ, તેની સાથે જે ડોક્યુમેન્ટ ક્યાં ક્યાં જોડવાના છે તેના વિશેની આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, સંપૂર્ણ જે એજ્યુકેશનલ ક્વોલિફિકેશનના ડોક્યુમેન્ટ છે મિત્રો તેમ તેમજ જે એપ્લિકેશન ફોર્મ છે તેની સાથે જે આગળ વાત કરીએ કરશું મિત્રો તેમાં જે એડમિટ કાર્ડ છે તેનું પણ આખું જે ડિટેલ છે તે ફોર્મ ભરીને તેમજ attested self attested copy of testimonials multi તે બધા એપ્લિકેશન છે મિત્રો, કાસ્ટ સર્ટિફિકેટ, કેટેગરી સર્ટિફિકેટ પણ ખાસ મોકલવાની રહેશે મિત્રો. તેમજ ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે મિત્રો તે રિક્રુટમેન્ટનું જે રિપોર્ટિંગ ટાઈમ હશે ત્યારે પણ તમારે અ, જે પ્રોડ્યુસ કરવાના રહેશે, જેમાં કોલ લેટર ઇન ઓરિજિનલ એટલે કે એ તમને અ, જે મોકલશે. ત્યારબાદ updated Aadhaar card, any other photo identity proof, educational qualification, caste certificate, experience certificate તેમજ income S S certificate, domicile certificate, દિવ્યાંગજન હોય તો તે, તેમજ જે એટેન્શન ફોર્મ ડ્યુલી ફિલ કરે. એટલે આ ડોક્યુમેન્ટ છે મિત્રો ઓરિજિનલ પણ ફોર્મ પ્રોડ્યુસ કરવાના રહેશે. તે તો તમે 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 અરજી કરશો મિત્રો તેની સાથે ખાસ આ મોકલવાના રહેશે મિત્રો જે ઝેરોક્સ કરીને. તમે જોઈ શકો છો અરજી ફોર્મ છે મિત્રો તે ખાસ ઇંગ્લિશ અથવા તો હિન્દીમાં તમારે અ, ભરવાનું રહેશે મિત્રો, જેમાં પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે અ, તેમજ જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે મોકલી મોકલવાનું રહેશે. સાથે અ, જે ફીની વાત કરીએ મિત્રો તો તમે જોઈ શકો છો એપ્લિકેશન ફી છે, candidate must pay application fee, જે અહીંયા યુઆરએલ આપેલું છે મિત્રો, એક લિંક આપેલી છે તે ગૂગલ પર ઓપન કરી અને તેમાં તમે જોઈ શકો છો અહીંયા general candidate E W S including ex serviceman પચાસ રૂપિયા ફી રહેશે, જ્યારે અધર બેકવર્ડ ક્લાસ એટલે ઓબીસી માટે પચાસ રૂપિયા તેમજ એસસી એસટી તેમજ દિવ્યાંગજન માટે અહીંયા ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા જે વેઇટેજ માર્ક્સ આપેલા છે મિત્રો, જે અ, જે એનસીસી સર્ટિફિકેટ ધરાવતો હોય તેમજ એક્સ સર્વિસમેન માટે તેમના માટે જે વેઇટેજ ગુણ છે તેની માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ તમે જોઈ શકો છો એજ રિલેક્સેશન જે કેન્દ્ર સરકારના નિયમો છે મિત્રો તેના અંતર્ગત એસસી એસટી માટે પાંચ વર્ષ, અધર બેકવર્ડ ક્લાસ માટે ત્રણ વર્ષની જે છૂટછાટ માટે માહિતી આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જે સંપૂર્ણ માહિતી છે આ વેબસાઇટ પરથી મળી રહેશે મિત્રો. આગળ વાત કરશે એપ્લિકેશન ફોર્મ વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો અહીંયા એપ્લિકેશન ફોર્મ આપવામાં આવેલું છે, જેનું ફોર્મેટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો. જેમાં અહીંયા જે તમે જોઈ શકો છો આ તો ઓફિસ યુઝ માટે છે, એટલે અહીંયા તમારે કંઈ લખવાનું નહીં રહે. અહીંયા તમારું જે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે મિત્રો તે અહીંયા ખાસ અ, ચોંટાડવાનો રહેશે, એક મંથથી વધુ જૂનો ન હોવો જોઈએ મિત્રો. તેમજ નેમ ઓફ પોસ્ટ તેમજ એડવર્ટાઇઝમેન્ટ જે સિરિયલ સિરિયલ નંબર છે તે જે કેટેગરી છે તે ખાસ તમારે લખવાની રહેશે. વેઇટેજ માર્ક્સ જો ધરાવતા હોય, તમે એલિજિબલ હોય તો તે. નેમ ઓફ કેન્ડિડેટ જે અ, ધોરણ દસની માર્કશીટ પ્રમાણે, સર્ટિફિકેટ પ્રમાણે બ્લોક કેપિટલ લેટર્સમાં લખવાનું રહેશે મિત્રો, હિન- હિન્દીમાં અથવા તો ઇંગ્લિશમાં. તેમજ permanent address, present postal address, application ફીની detail પણ ખાસ અહીં લખવાની રહેશે મિત્રો, જે transaction date, online payment reference. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંયા યસ એન્ડ નોમાં જે પણ સર્ટિફિકેટ ધરાવતા હોય તે. એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, ટેકનિકલ એજ્યુકેશન, તેમજ તમે જોઈ શકો છો લાઇસન્સ કંઈ ધરાવતા હોય, એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે. તેમજ contact number, Aadhaar card number, contact email I D. તેમજ આ ડિક્લેરેશન એક ભરવાનું રહેવાનું- ભરવાનું રહેશે. તેમાં left hand thumb impression, signature of candidate. ત્યારબાદ તમે જોઈ શકો છો એડવર્ટાઇઝમેન્ટ નંબર અંતર્ગત જે એડમિટ કાર્ડ છે મિત્રો, તે પણ પ્રિન્ટ કાઢી અને તમારે અ, જે કંઈ પણ વસ્તુ ભરવાની છે આમાં, to be filled by candidate, communication address જે ખાસ લખવાનું રહેશે. તેમજ અહીંયા જે name, son of house number, જે તમારું સરનામું છે મિત્રો તે ડિટેલ લખવાની રહેશે. તેમજ at the time of submission of application form અહીંયા તમારે સિગ્નેચર તેમજ લેફ્ટ હેન્ડ જે થંબ ઇમ્પ્રેશન કરવાનું રહેશે. ત્યારબાદ રિટન એક્ઝામિનેશન વખતે અ, તે તમને ત્યાં અ, કહેવામાં આવશે મિત્રો, સૂચના આપવામાં આવશે. તો આ રીતનું જે એપ્લિકેશન એડમિટ કાર્ડ છે તેની કોપી તેમજ જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તેની સાથે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તે એન્ક્લોઝ કરી અને જે અરજી ફોર્મ છે મિત્રો, તે ખાસ મોકલવાનું રહેશે મિત્રો, આગળ વાત કરી તે મુજબ એડ્રેસ પર. તો આથી મિત્રો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન અંતર્ગત જે મલ્ટી સ્કિલ્ડ વર્કર માટેની ચારસો જગ્યાઓ માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.